આવડે. અરે બેન, હું ગુજરાતી માણા, અભણ માણા, કાંઈક સારું નામ આપો ને હાવ કાનો આપું. બેન, મારી ભાષામાં હું કાનો માનું એને, કેમ કે આવા રેશું બેસ્યું ને એવા મને નામે ન આવડે. તો એ ઋષિ ઠેક ગો લ્યો. પેલા તો રી નું નામ આવતું તો માણા બી જતા, હવે મારા નામ રી આવે, શું કરવું કયો? હે વાહે શિવ આવે તો બીક ન લાગે બેન, નકર બીક લાગે. હું
Happy birthday to you.
Shiv નામ બોલ. ઋષિ ઋષિ, મને નામ નથી આવડતું. એટલે kanudo નામ તો મોટું મોટું નામ છે.
Happy birthday to you.
Rishi. હાલો ઋષિ, આવડી જો, આવડી જો બેન, આવડી જો, ભૂલ કાઢતા નહીં હવે.
બધા પાણી પીને પાણી પાઈ દો.
જો આજે એક દીકરાનો બર્થડે હતો, પણ બહુ મસ્ત આજે બર્થડે ઉજવો કે એની માતાને હું લાખ લાખ વાર વંદન કરું છું કે કેટલો મસ્ત એને એવો વિચાર આવ્યો કે એનો પહેલો બર્થડે હતો અને આજે એણે આખા ગૌ માતાને આમંત્રણ આપીને એના આંગણે આખું ગૌધામ બોલાવી અને એના બધા પિતૃને પણ આમંત્રણ આપ્યું અને 33 કોટી દેવતાને એણે આમંત્રણ આપ્યું અને આ બધાની હાજરીમાં એક આ લાડક્યા દીકરાનો આજે બર્થડે ઉજવાણો છે. જો ખરેખર આવી જનેતા હોય ને એને જ આવા વિચાર આવે, નકર આજકાલના માનવીનો તો કેવા બધા વિચાર આવે કે હાલો આજ તો આપણે કેક કાપી છે અને હોટલમાં જમવા જવું છે. પણ ખરેખર એ હોટલમાં તમે જમવા જાવ ને એટલે 5000નું બિલ આવે, તમે 3 થી 4 માણા વ્યવસ્થિત જમો ને એટલે. પણ એ 3 થી 4 માણા તમે જમો છો, 5000 એનું બિલ આવે છે અને એ લોકો તમે જમો છો ને એ તમારા પેટનું તમે બીમારનું આમંત્રણ આપો છો, તમારા રૂપિયા પાણીમાં જાય છે. તમે જે એ અન્ન ભોજન તમે જમો છો એના વિચારો પણ એવા નબળા હોય છે અને એ તમારી બીમારીનું ઘર બનાવે છે. છતાં પણ તમને આજે આવો વિચાર આવે છે. પણ હું તો ઘરે ઘરે બહેનોને કહું, તમારી દીકરી હોય તોય ભલે અને દીકરો હોય તોય ભલે, પણ તમારા આંગણે તમારા દીકરાને તમે બર્થડે ઉજવજો અને એ કેવો ઉજવજો કે આ કોટી દેવતાની અંદર કે એની હાજરીમાં ઉજવો, કોઈ તમારા પિતૃને આમંત્રણ દાન એના લાડકાના બર્થડે ઉજવો અને ભગવાનને પ્રાર્થના કરો કે હે ભગવાન, એક વર્ષ હું જીવો છું એ મને તો ખબર નથી મેં કેટલું પુણ્ય કર્યું છે, પાપ કર્યું છે, એ ભગવાન તારા ચોપડે લખાણું છે. પણ અમને એટલો અફસોસ થાય છે કે અમે જે કાંઈ પાપ કર્યું હોય ને એને તું બાળીને ભસ્મ કરી નાખજે. એમ આવા વિચારોથી ભગવાનને આપણે આપણા પાપનું પ્રાયશ્ચિત કરવા માટે વંદન કરવાનું હોય. એના બદલે આપણે તો બધા કોઈને ખબર જ નથી, બર્થડે આવે એટલે આજ તો અમારા છોકરાનો બર્થડે છે, અમારે સોપાટીએ જવાનું છે, આજ હોટલમાં જવાનું છે, કેક કાપવાની છે. પણ તમે એટલો તો વિચાર કરો કે એ કેટલો તમને હરખ છે. પણ ખરેખર બર્થડેમાં હરખ ન હોવો જોઈએ, હરખ તો એવો હોવો જોઈએ કે ભગવાનની સાથે તમે બર્થડે ઉજવો ને તો તમને એવો આનંદ આવે, પણ ભગવાનને યાદ જ કર્યા વગરનું આખું વરસ પૂરું થયું હોય એ તમે તમારી મોજમાં પૂરું કરી નાખો છો. તો ભગવાનને આપણે વિનંતી કરવા માટે, કેમ કે આપણું જીવન આપ્યું જ છે એણે, અને એ જ આપણું શ્વાસા ગણાય છે. અને એટલે તો વરસ પૂરું થાય ને એટલે ભગવાન પાસે આપણે માફી માંગવાની હોય, પણ આજે કોઈ એવી માફી નથી માંગતું. એમ કે આજ તો અમારા છોકરાનો બર્થડે છે, પણ એ તમારા છોકરાનું એક વરસ ઓછું થયું છે, એને માટે તમને દુઃખ થવું જોઈએ. ભગવાનને વિનંતી કરવી જોઈએ કે હે કાળિયા ઠાકર, કે તમે તમને આવી સારી જિંદગી આપી છે, આવું મસ્ત અમને જીવન આપ્યું છે, અને એમાંય પણ અમને મનુષ્ય દેહ આપ્યો છે, એમાંય તે અમને તારા ભક્તો બનાવ્યા છે. હે તો અમારથી જે કાંઈ અજાણતા ભૂલ થઈ હોય, પાપ થયું હોય, તો અમે તને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે અમારા પાપને બાળીને ભસ્મ કરી નાખજે, અમારા દુઃખોને ભાગીને ભૂકો કરી નાખજે. ભગવાનને આવી પ્રાર્થના કરી પગ પાસે સુખ મેળવવાનું હોય, આપણી આવરદા મેળવવાની હોય, કેમ કે આપણી એક વર્ષની આવરદા ટૂંકી થઈ ગઈ છે. એ ભગવાનને વિનંતી કરવાની હોય કે હે ભગવાન, અમે જે આજ ભોગશું ને એ અમે હોટલમાં નહીં જાવી, અમે કેક નહીં કાપી, અમે ગવલી ગાયનું ભરણ પોષણ કરશું. કે એ માતાને અમે કેકના રૂપિયા છે ને એ ગાય માતાના ઘાસમાં નાખશું, કે કોઈ એના આશરા માટે અમે વાપરશું. અને એ આશરાની અંદર અમારી માં બેઠી હશે ને, અને એ નાભીના આશીર્વાદ દે ને એ તમારા હાથ દુઃખોને ભાંગીને ભૂકો કરી નાખશે. અમારે એક બગદાણા પાસે લોંગિયા ગૌશાળા છે ને 200 વીઘા દાનમાં જગ્યા આવી છે ને એક બાપુ એક ગૌશાળા ચલાવે છે, પણ એ બાપુ પાસે 200 વીઘા દાનમાં જગ્યા આપી હોય ને એ કોઈ મળદ માણા હોય, પણ હું તો એમ કહું અત્યારે કળયુગમાં કૃષ્ણ kaniyo હોય ને તો આ 200 વીઘા દાનમાં જગ્યા આવે, નકર એક શેઢા હાટુથી ભાઈ ભાઈઓને મારી નાખી છે. હે પણ ગૌ માતા માટે 200 વીઘા દાનમાં જગ્યા આવી છે. અને ન્યા મારા બહેનોને સંકલ્પ એવો થયો કે દેશમાં બીમાર ગાયું છે એ આપણી બહુ અત્યારે દુખી છે, કેમ કે સુરતમાં આજુબાજુમાં ગૌશાળામાં ઘણી આપણી માઓ સુખી છે કે ત્યાં દાન એટલું આવે છે, પણ દેશમાં કે દાન નથી આવતું અને આપણી માને કૂતરા મીંદડા ખાઈ જાય છે અને એવી હાલતમાં બિચારી ગાયું પીડાય છે. તો અમારા બહેનોને એક વિચાર આવ્યો કે બીમાર હોડો ઊભો કરવો છે આપણે એ જગ્યામાં, અને જે કોઈ દેશમાં બીમાર ગાયું હોય ને તમે એક ફોન કરશો ને એટલે લોકોનું વાહન આવીને લઈ જશે. અને જેટલી આપણને હોસ્પિટલમાં સુવિધા મળે છે ને એટલે આપણી ગાય માતા અને ગૌશાળામાં સુવિધા મળવી જોઈએ કે એના માટે ડોક્ટર મૂકવામાં આવશે, બીમાર ગાયનો હોડ મૂકવામાં આવશે, પંખા મૂકવામાં આવશે, ફૂલ પથારી મૂકવામાં આવશે અને એના સખત માણા ગાયની સારવાર કરે ને એવા પણ ડોક્ટરો મૂકવામાં આવશે. તો તમે આજે જે કઈ ધન રાશિ આપશો ને એક ગાયના આશરા માટે મારે દાન દેવાનું છે કે 35 લાખનો એક હોડ ઊભો કરવાનો છે અને એમાં તો કે એક ઈંટના અમે 500 રૂપિયા દાન મૂક્યું છે. એક એક ઈંટ કરીને ગાય માતાને આખી ઠાંભલી ઊભી થાય. કોઈ 35 લાખનું દાન હું એ ન દઈ શકું, તમે ન દઈ શકો, પણ તમને ભગવાને જે કઈ ધનરાશિ આપી છે, જે તમે ધંધો કરો છો એમાં ચોથો પાંચમો ભાગ ગાય માતા માટે કાઢી અને તમે એ કાઢશો ને એ કાળિયો ઠાકર તમારું વ્યાજ હોતું પાછું આપી દે. તમે એક ઈંટનું દાન કરશો ને તો કાળિયો ઠાકર આખો બંગલો ઊભો કરી દે તમને, એ જવાબદારી મારી છે. પણ તમે વાવવાનું વ્યવસ્થા વ્યવસ્થિત હોવી જોવે. તમે ઠેકાણે વાવશો એટલે ઠેકાણે ઉગશે. અને આ બહેનોને અમારી જાતે બહેનોને જવાનું, અમે ક્યાંય રોકડા રૂપિયા દેતા નથી. અમારું આખું મંડળ ના જાય સેવા કરશે. એ હોડની અંદર પાથરવાની અમારા બહેનોની સેવા લખાણી છે. આ બહેનો બધા બસ બાંધીને દેશમાં જાય 15 દિવસના સેવામાં જેટલા નિવૃત્ત બહેના છે એ બધાના રોકાશે. અને અમારે નાના બસા છે તો અમે એને હાજરી દઈને પાછા આવી આવશું. અને અમારી માડીયું છે ને એ નિવૃત્તિ બહેનો 15 દિવસના સેવામાં રહે. અમારી જાતે અમે ગૌશાળાની અંદર અમારું દાનથી જ અમે ઊભું કરશું. અને એ આશરાની અંદર ગાય માતા રહે ને અને એ પછી એના નાભીના આશીર્વાદ દે ને એ તમારી હાથ પેઢી સુધી ક્યારે દુઃખનો આહુડું પડવા નહીં દે. એટલે થોડુંક બેનું કીધું અને જાજુ માનજો, મારું ગળું નથી હાલતું, પણ આ કાળિયો ઠાકરની અસીમ કૃપા છે મારી ઉપર કે જોજો આપણે ધૂન જાય ને એટલે ગળું એ પાછો લઈ લે હો, સ્વાર્થી છે. કેમ કે એના ચરણોમાં હું બેઠી છું અને ગાયની સેવામાં બેઠી છું એટલે એ મને ગળું આપે છે. આગળ હું મારા સ્વાર્થે વહી જાય ને એટલે પાછું ખેંચી લે. એ કે હવે દેતા હતા ઉશીનું આપ્યું હતું હે. અને કાળિયો ઠાકર દે છે ઉશીનું, નકર મારું ગળું ડોક્ટરે મને ના જ પાડી દીધી કે બેન તમારી દવા સુરતની અંદર ક્યાંય નથી, કે તમે મૌન રહો ને એ જ તમારી દવા છે. પણ હવે મૌન રહેવું કેમ હે? હવે નસમાં નસમાં સડી ગયો કાળિયો ઠાકર, કેમ મૌન બેહવું ગયો? હવે તો અમે ઉઠવી તો ઈ દેખાય. કાલ વાળા હાડીઓ વાળા ભાઈનો ફોન આવ્યો, એ કે બેન તમારે સબ લાવું તો પોટલા નહીં આવ્યા. મેં કહ્યું ભાઈ ભૂલ થઈ ગઈ છે, કે થોડુંક આમાં ધ્યાન જો. પણ હવે મેં આમાં ધ્યાન દેવું કે આમાં ધ્યાન દેવું, કેમાં દેવું? માયા મુકાતી નથી ને કાળિયાને મુકાતો નથી, હે બે વચ્ચે પીડાવી છે એવું થયું છે. એટલે બેનું થોડુંક કીધું. 500 રૂપિયા એક અંબાબાનો ઈંટનું એક આશરાનું દાન આવે છે. એક ઈંટનું બોલો ગઈ માતાની જય. કે ભગવાન એના બંગલા બનાવે ને હું તો એમ કહું એને હાથ પેઢી સુધી ખાય નહીં ને એટલું ભગવાન ધન રાશિ આપે. એક વીરજી દાદાની એક ઈંટનું દાન ગાયના આશરા માટે આવે છે. બોલો ગૌ માતાની જય. એક ઈંટનું દાન ન કરી શકો એ તમ તાર 100 રૂપિયાના 5 બેનો 100 રૂપિયા દઈને એક ઈંટનું દાન કરી શકો, એવું કાંઈ નથી. તમને ભગવાને આપ્યું હોય ને તો જ દેવાનું છે, નકર કોઈને દેવાનું નથી. તમે તમારો ઘરનું કરતા હો ને ટકે ટકનું તો કોઈને દાન જ નથી દેવાનું. એટલે તો કહે છે, હે મરું પણ માંગુ નહીં અપને તન કે કાન, હે પરમાર્થના કારણે હે મને માંગતા ના આવે લાજ.
હરી હરી
પરમાર્થના કારણે માંગુ છે એટલે અમને લાજ ન આવે.
જય હો જય હો. 100 રૂપિયા રામ ભરોસે આવે છે.
એક 500 રૂપિયા એક ઈંટનું દાન અશ્વિનભાઈ તરફથી આવે છે ગાયના આશરા માટે. બોલો ગાય માતાની
જય.
એક ઈંટ મેહુલભાઈ તરફથી ગાયના આશરા માટે દાન આવે છે. બોલો
માતની જય.
કે ભગવાન આ બધાયને પિતૃને એને મોક્ષ આપે અને એને સુખ ને શાંતિ આપે ને કાયમ ગાય માતાના શરણોમાં રાખે અને કૃષ્ણના માથો હાથ રે અને એના પડસાએ આરામ કરે એવી આ બધાય પિતૃને અમારી પ્રાર્થના છે.
એક 200 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો ગૌ માતની જય.
એક 101 રૂપિયો રામ ભરોસે ગાયના આશરા માટે આવે છે. બોલો માતા.
બોલો ગૌ માતની જય.
2100 રૂપિયા ઋષિભાઈના બર્થડે તરફથી ગાયના આશરા માટે દાન આવે માતાની જય.
બોલો ગૌ માતની જય.
200 રૂપિયા એક રામ ભરોસે આવે છે ગાયના આશરા માટે.
બોલો ગૌ માતની જય. જો બેન આમાં 1 રૂપિયો નાખશો ને તોય આપણે જેટલું ખાધું હશે ને થાળીમાંથી એમાં જરાક વેરાણું હશે ને તો ઈ એક બેન કીડીયુંના પેટ ભરાશે.
એક ઈંટનું દાન આ ઋષિભાઈનો બર્થડે છે એના આઈ દાદી કરે છે. બોલો
માતની જય.
એક ઈંટ પ્રજ્ઞાબેન તરફથી ગાય માતાના આશરા માટે આવે છે. બોલો
બોલો ગૌ માતની જય. આવો કૈલાસબેન, આવો.
100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો ગૌ માતાની.
માતની જય. એક 51 રૂપિયા રામ ભરોસે આવે છે.
51 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો
બોલો ગૌ માતની જય.
21 રૂપિયા રામ ભરોસે આવે છે.
ભરોસે આવે છે. બોલો ગૌ માતની જય. આવો જયાબા આવો.
આવો આવો બેન, સીતારામ સીતારામ. 101 રામ ભરોસે ગાયના આશરા માટે દાન આવે છે.
હે? બોલો ગૌ માતની જય.
બોલો જયશ્રીબેન તરફથી એક ઈંટનું ગાયના આશરા માટે દાન આવે છે.
બોલો ગૌ માતની જય.
મંગુબેન તરફથી એક ઈંટનું દાન આવે છે ગાયના આશરા માટે.
બોલો ગૌ માતની જય.
હવે આપણે ધૂન તરફ જવું છે. જે કોઈ લોકોને એક ઈંટનું દાન કરવાનું હોય એનો બોલ બોલાવવામાં આવશે અને તમારે જે કોઈ પણને 100 રૂપિયા રામ ભરોસે ગાયના આશરા માટે આવે છે. બોલો.
બોલો ગૌ માતની જય.
હવે આપણે ધૂન તરફ જવું છે. હું મારી વાણીને વિરામ આપું છું. એક રામ ભરોસે એક ઈંટનું દાન આવે છે.
બોલો ગૌ માતની જય.
એમ કહે છે કે મારે નામ નથી બોલાવવું, પણ એ નામ નહીં બોલાવે, પણ કૃષ્ણ કનૈયાના ખાતામાં તો નામ બોલાહે જ ને.
ઈ નામ બોલાવશે, ન્યા બોલશે.
સરસ બેન. એક રામ ભરોસે 51 રૂપિયા દાન આવે છે.
બોલો ગૌ માતની જય.
હવે આપણે ધૂન તરફ જવું છે.